Okay, roll.
સૌની યોજના એક એવી યોજના છે, સરકારશ્રીની ખેડૂતની કલ્યાણકારીમાં કલ્યાણકારી સૌથી શ્રેષ્ઠતમ યોજના હોય તો સૌની યોજના છે. અમારા શેલદુધીમૂલમાં નર્મદાનું પાણી નાખવા માટેનું ખાતમુહૂર્ત થઈ ગયું. એ પછી અમારા રાજકીય ક્ષેત્રના મહાનુભાવો બધા જ આ યોજના વિશે ચર્ચા કરતા બંધ થઈ ગયા. દુઃખની વાત એ છે કે એક ઉગતી પ્રતિભા, એક ગ્રામ્ય યુવાન chirag hirpara આ બાબત ચિંતા કરે, પરંતુ જે જવાબદારી લઈને બેઠેલા મહાનુભાવો સૌની યોજનાનો લાભ સાવરકુંડલાના ડેમોને મળે, એનાથી ડેમો ભરાય, પ્રજાની સુખ સુવિધા વધે અને ખેતીમાં જીવંતતા આવે, એના માટેની માત્ર ને માત્ર આ સૌની યોજના છે. છતાં કોઈ ટોચ ઉપરના બેઠેલા રાજકીય મહાનુભાવોએ ક્યારેય આ બાબત યોગ્ય રીતે રજૂઆતો કરી નથી. મારે કહેવું પડે કે હમણાં જ મારે ચિરાગ વતી ગાંધી વિચારધારાના લોકો ભેગા થયા ત્યારે પૂનમની મિટિંગમાં ઠરાવ કરાવવો પડ્યો કે સૌની યોજના માટે આ કુંડલા તાલુકાની જીવાદોરી સમાન યોજના છે, તો સૌની યોજનામાં સરકાર આગળ વધી અને સત્વરે સેલ દેદુમલથી લઈને ઝીંઝુડા, સેંજળ, મેવાસા, નાળ આ બધા જ ડેમોમાં નર્મદાનું પાણી નાખે તો આ આખો બેલ્ટ એ સમૃદ્ધિ બેલ્ટ બની જાય. પરંતુ દુઃખની વાત છે કે સરકાર સુધી આ રજૂઆતો કોઈ પહોંચાડતા નથી. માત્ર ને માત્ર એક જવાબદાર ખેડૂત યુવાન તરીકે ચિરાગ આ બાબત જે મુહિમ ચલાવે છે એ બદલ હું એમને ખૂબ ખૂબ હૃદયપૂર્વક ધન્યવાદ આપું છું. એને જ્યારે જરૂર પડશે ત્યારે એક ખેડૂત આગેવાન તરીકે એક લોકકલ્યાણના કાર્ય માટે હરહંમેશ હું એની સાથે રહીશ અને એના કાર્યને સંપૂર્ણ સહયોગ આપીશ.